મિત્રો, રસ્તો એટલો હાકડો છે ને, જુઓ ટ્રાફિક જામ થઈ ગયો. તો હવે આપણે છે ને આ કાચા રસ્તો છે ને એ બાજુ આપણે નીકળી ગયા છીએ. મિત્રો, જોતા કૂતરું છે ને કઈનું આપણે વાહે આવે છે. પછી આપણે ભાગ મિલખા ભાગ જેવી પોઝિશન થઈ ગયા. રામ રામ બધાને, કેમ છો મિત્રો બધા? તો ફરીથી એક પાછો બીજો નવો વ્લોગ લઈને આવી ગયો છું ને આજે આપણે જવાનું છે ભોળેશ્વર. અને આપણે ચેલેન્જ લીધું છે કે આપણે હાલીને ભોળેશ્વર જવાનું છે અને પાછું હાલીને આવવાનું છે. તો હાલો હવે આપણે નીકળીએ ભોળેશ્વર બાજુ. મિત્રો, રસ્તો એટલો હાકડો છે ને, જુઓ ટ્રાફિક જામ થઈ ગયો. બધા ઊભા રહી ગયા છે, આપણે ઊભા રહી ગયા છે, કેમ કે અહીંયા જવાની જગ્યા નથી. તો ભાઈ આપણે તો હાલીને નીકળી ગયા છીએ, કેમ કે આપણી પાસે ગાડી હતી નહીં. હવે અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે ને રોડ છે હાવ હાકડો, એટલે બધા ઊભા છે. તો મિત્રો, આપણે ભલાર દાદાના મંદિર આગળ પૂગી ગયા છીએ. આ છે ભલાર દાદાનું મંદિર. હવે અહીંયા આપણે ભોળેશ્વર બાજુ જવાના આપણે બે રસ્તા છે. એક આ રસ્તો છે અને એક આ રસ્તો છે. આપણે આ રસ્તે જવાનું છે. તો હવે આપણે છે ને આ કાચા રસ્તો છે ને એ બાજુ આપણે નીકળી ગયા છીએ. જોઈ લ્યો તમે, આ રસ્તો આપણે ભોળેશ્વર બાજુ જાય છે. અને હજી તો આપણે મિત્રો ઘણું રંગ કાપવાનું છે. એમ તો હું ઘણી વાર હાલીને જાતો હોઉં. મિત્રો, જોતા કૂતરું છે ને કઈનું આપણે વાહે આવે છે.
મને લાગી મારી પાસે ઠેલી છે ને એ જોઈ ગયું છે, એટલે એ આપણી વાહે આવે છે. કૂતરાથી તો હું હે ને ઘણો છેટો આવી ગયો, કયુંનું વાહે આવતું. જો વાહે દોડત ને તો આપણે ભાગવું પડે, કેમ કે આપણે કૂતરાથી ફાટે, પછી આપણે ભાગ મિલખા ભાગ જેવી પોઝિશન થઈ જાય. હજી જ આપણે હાલ્યા જઈએ, લગભગ હજી આપણે પાંચથી છ કિલોમીટર આપણે રન કાપવાનું છે. આ રસ્તો આખો જંગલ વિસ્તાર છે. લ્યો, હવે સામેથી બીજું કૂતરું આવે, એ હવે ઠેલી જોઈને વાહે ના થાય થારું.
बात तो सही है।
એ તો સાઈડમાં વયું ગયું છે. હવે આપણે ધીરે ધીરે નીકળી જવાય. આમાં ક્યાં ગરી ગયું, હવે ક્યાં ગરી ગયું ખબર નહીં. અને તમને તો એમ લાગતું છે ને આ થેલીમાં હું એ હવે હું તમને ભોળેશ્વર જઈને દેખાડીશ. ઓહો મિત્રો, બહુ થાકી ગયા. હવે જરાક આપણે પાણી પી લઈએ. હવે વળી પાછા આપણે હાલતા થઈ ગયા છીએ. ફૂલ હવે આ ગરમી ચડી ગઈ છે અને તડકો જો તમે કેવો છે, હમણાં હું તમને દેખાડું. જોઈ લ્યો ભાઈ. તો હવે ભાઈ આપણે રોડની નજીક તો આવી ગયા છીએ. સારીઓ સામે રોડ, પણ હવે અહીંયા આડી છે નથી તો હું વિચારું કે હવે જવું હોય ક્યાંથી આમાંથી.
આમાં તો ભાઈ સેવારે બહુ છે. ઓહો,
ઉતરી જવાનું.
હે
ક્યાં ગામ જવાનું? આથી ઉતરી જાય ને નહીં ઉતરે. જો પછવાડે જો ઓલા થાંભલા કે નીકળેલો મોટો થાંભલો કેવો છે, અહીંયા પાણી ઓછું.
હા
ડેમ ટપીને સીધો એક ઉતરી ગયો રસ્તો, સીધો રસ્તો જ જાય એમનો રસ્તો રસ્તો જ ઉતરે.
હા,
પાછો હાલી ના હોય તો એમને સીધો સીધો હાલ્યો આવજે. આમ આમ રસ્તો કરે ને ઉતરે સીધો અહીંયા ઉતરે.
આ ડાયરેક્ટમાં રોલે નીકળતો હોય છે ને.
હા, ત્યાં દોરે જાય રોડેથી આમ ફોન કરે બોલાય આવે ને પછી આમ તો રસ્તો છૂટો થાય. હા.
તો ભાઈ બેન છે ને એમ કહે છે કે ભાઈ આજે થાંભલો દેખાય ને ત્યાંથી આપણે ભોળેશ્વર જવું હોય તો શોર્ટકટ થાય, પણ હવે ત્યાંથી આપણે એ રસ્તો આપણે જોયો નથી, આપણે આ જ રસ્તો જોયો છે, એટલે આ જ રસ્તે આપણે હાલ્યા જઈએ. એ રસ્તે જઈને વળી ભૂલા પડી કરવું હું. હવે હું તમને ભોળેશ્વર જઈને મળું.